સોમનાથના પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવાના આદ્રી ગામે ભાદરવા માસ નિમિત્તે કસુંબલ લોક ડાયરો યોજાયો હતો, જેમાં ગોપાલ સાધુ, રાજા ગઢવી, પૂનમ ગઢવી, હાજી રમકડું સહિતના કલાકારોએ રંગત જમાવી હતી. ડાયરામાં સંખ્યાબંધ લોકોએ કલાકારો પર ચલણી નોટોનો વરસાદ કર્યો હતો. પૈસા ઉડાડવાના મામલે વારંવાર વિવાદ છેડાતા આ અંગે આયોજક રાજસીભાઈ જોટવાએ જણાવ્યું હતું કે ભીખુદાન ગઢવીથી લઈને પ્રાણલાલ વ્યાસ અને પ્રફુલ દવે સહિતના કલાકારોએ આ ગામે સૌપ્રથમ મંચ આપ્યું હતું. આ ગામમાં ડાયરાઓમાં ભજન, લોકગીતો થતા હોય ત્યારે આવી કલા કોઈ કલાકાર પીરસતો હોવાની પરંપરા છે. ત્યારે ડાયરામાં પૈસારૂપી ઘોર ઉડી રહી છે, એ ગાયોની સેવાના કાર્યમાં વપરાશે. એ જ કારણે ભક્તો ડાયરામાં પૈસા ઉડાવે છે. ડાયરામાં ઉડેલા રૂપિયા પણ ગૌશાળામાં જ આપી દેવામાં આવશે અને તેનું ઓડિટ પણ રજૂ કરવામાં આવશે. આવા કાર્યક્રમોમાં ઘોર કરતા તમામ લોકો આડકતરી રીતે દાન કરે છે.
આદ્રી ગામ અને આદ્રી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ આજે છેલ્લા પચીસ વર્ષથી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ ચલાવે છે અને ગાયોને નિભાવ કરી રહ્યા છે. અને એ ગાયો કેવી હોય કે જે સાચવી ન શકતા હોય, દુઃખી હોય, રખડતી હોય, એવી દોઢસો થી બસો ગાયો આજે અમે ગૌશાળા અંદર નિભાવ કરી રહ્યા છે. સમસ્ત ગામ વાસરા દાદાના નિવેદ કરે છે. આખું ગામ સ્વયંભૂ ઉમટી પડે છે નિવેદ માટે. અને સાંજના રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન તો કરીએ જ છે, પણ એ પહેલા પાંચ થી આઠ ની વચ્ચે અમારું સમસ્ત ગામ લગભગ દસ હજાર લોકો એક સાથે જમે છે, એક પંગતે જમે છે અને આખું ગામ સ્વયંભૂ એક જૂથ થઈને રહે છે. ગામમાં આવી એકતાઓ બીજા ગામમાં તમને જોવા નહીં મળે. અને અમે આ લોક ડાયરો આપ જોઈ રહ્યા છો, એના પૈસા માટે નથી કરતા, પણ લોકોને મોજ કરવા માટે કે અમારી બેન દીકરી વડીલો કે બહાર ન જઈ શકે એટલે આખા દેશ વિદેશના કલાકારો આદરી મહાકાળીના પટાંગણમાં સ્ટેજ ઉપર આવી અને આ બધા જોઈ શકે એના માટે કરીએ છીએ. બાકી ફાળો તો પચીસ લાખ રૂપિયાનો આજે અમારી બેલેન્સ છે અને ભોજન સમારંભ અમારો પૂરો થયો ત્યારે દસ લાખ રૂપિયાનો ગામે ત્રણ કલાકમાં ફાળો કરી દીધો છે. ડાયરાનું ગામ છે, ડાયરાનું ગામ છે અને આહિર સમાજનું ગામ છે. આહિરને ગાય વાલી હોય છે, પોતે કમાય છે મહિને લાખ રૂપિયા, તો પચીસ હજાર રૂપિયા અહીંયા આપવા માંગે છે અને આખું ગામ આપે છે અને એના માટે રૂપિયા ઉડે છે અને રૂપિયા સવાર સુધી ઉડવાના છે. પૈસાનો વરસાદ એટલે પૈસા આમ તો લક્ષ્મી કહેવાય છે, એનું આપણે જતન કરવું જોઈએ. પણ આ સ્ટેજ મહાકાળીનું સ્ટેજ એવું છે કે આ સ્ટેજની અંદર પ્રાણલાલ વ્યાસ, દિવાળીબેન ભીલ, ભીખુદાન ગઢવી, એની શરૂઆત આ સ્ટેજથી થઈ છે. ગુજરાતનો એકે નામાંકિત કલાકાર એવો નહીં હોય, કીર્તિદાન હોય, માયાભાઈ હોય, એની કદર માટે અમારું ગામ અને અમારા મિત્રો આની ઉપર ગૌર કરી રહ્યા છે. કલાકારોની કદર કરીએ છીએ ત્યારે આદરીની અંદર એક એક કલાકાર ઈચ્છે છે કે મારે સ્ટેજ ઉપર જવું છે, એટલા જ માટે આદરીનું નામ છે અને આ કલાકારોની કદર થાય છે, કદર તો થાય છે, પણ મહાકાળીનું સાનિધ્ય છે, એના ખોળામાં અમે બેસીને આ ડાયરો કરીએ છીએ, એટલે સદાય મહાકાળીને અમારા પર દયા રહી છે.